લાખો રૂપિયાનું ફ્રોડ કરનાર કોલ્ડ સ્ટોરેજના માલિકને ઝડપી લેતી ભાવનગર LCB પોલીસ. આ છેતરપિંડીના ગુન્હામાં કુલ બે આરોપી સામે ફરિયાદ નોંધાવવામાં આવેલ. મહુવા ખાતે આવેલ હિમગંગા કોલ્ડ સ્ટોરેજના માલિક સહિતનાએ રૂપિયા 13,50,000નું ફ્રોડ કર્યું હોવાની ફરિયાદના પગલે પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં લાખોનું ફ્રોડ કરનાર દર્શિત વિનોદભાઈ પટેલને ભાવનગર LCB પોલીસે ઝડપી લીધેલ. આરોપીએ ફરિયાદી પાસે ગેટ પાસ હોવા છતાં કોલ્ડ સ્ટોરેજમાં રાખેલ ગાર્લિક ડિહાઇડ્રેટનો 30 ટન જેટલો માલ બારોબાર વહેંચી માર્યો હતો. છેતરપિંડી ગુન્હામાં અન્ય આરોપી ચેતન શેઠ નામનો આરોપી ફરાર છે, તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા.
હા.
એ હવે એક તમને આપણે.